JUNAGADH ના માળીયા હાટીનામાં પક્ષીઓને પાણી પીવડાવવા માટે વિનામૂલ્યે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. તો હવે કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે, ત્યારે પક્ષીઓને પાણી માટે જીવદયાના હેતુથી વિનામૂલ્યે કુંડાઓ આપવામાં આવ્યા છે. ઉનાળામાં પાણી ન મળવાને કારણે અનેક પક્ષીઓના ટળવળીને મોત થયા છે, ત્યારે ચારસો નંગ કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કુંડાઓનું વિતરણ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે દરેક દુકાન તેમજ ઘરમાં કરવામાં આવ્યા છે.
પ્રમુખ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ MALIYAHATINA, જય ભગવાન ગ્રુપ મુંબઈ અને ધરમપુર દ્વારા ચારસો આ રીતે જે પક્ષીઓને ઉનાળામાં જ્યારે તરસ છીપવાની બાકી હોય ત્યારે એમાં કુંડા ભરી રાખે, જેથી પક્ષીઓ મરણને શરણ ન થાય અને દરેક પક્ષીઓનો લાભ મળે એના માટે વિના મૂલ્યે ચારસો મોકલવામાં આવે છે. જે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વે લોકોને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે અને સર્વે લોકો ઉત્સાહભેર લઈ જાય છે અને જગ્યા જગ્યાએ ટાંગશે, જેથી કરીને પક્ષીઓને ખૂબ આ આશીર્વાદરૂપ બનશે. આ કાર્યક્રમની સફળતા અને શુભેચ્છા માટે જે યોગદાન આપ્યું છે તેમનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જે લોકો લઈ ગયા છે એ પણ એનો સારી રીતે ઉપયોગ કરશે, એ લોકોનો પણ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.